સુરતમાં સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ રહી હોય, જેને લઈ નટુભાઈ લગે રહો દ્વારા આક્ષેપો કરાઈ રહ્યા. સુરતને સામાન્ય વરસાદમાં બદસુરત બનાવનાર શાસકોની પોલ સુરતમાં ઊભી થયેલ પાણી ભરાવાની સમસ્યાને ઉઘાડી થઈ ગઈ છે. સુરતના જાગૃત નાગરિક અને આર્કિટેક્ચર દ્વારા ખાડીપુરમાં આવવાના કારણો પુરાવા સાથે રજૂ કરાયા. શાસક અને અધિકારીઓના ગેરવહીવટ જાહેર કરાયા છે. લગે રહો નટુભાઈ દ્વારા રિપોર્ટમાં સુરતના નવા વર્ષના થોડા વરસાદમાં પણ લોકોને પડેલ તકલીફ જે ખાડીના પાણી ભરાવાને લીધે થયા તેને નીચે જણાવેલા મુખ્ય ચાર વિસ્તારોનો અભ્યાસ રજૂ કર્યો હતો, જેમાં જૂના ગૂગલ મેપ, ડ્રાફ્ટ પ્લાન અને સરકારી રેકોર્ડનો ઉપયોગ કરી હાલની સ્થળ સ્થિતિના અભ્યાસ પછી સાબિત કર્યું છે. ભ્રષ્ટાચારી ગેરજવાબદાર શાસકોને વહેલી તકે ઘેરે બેસાડવા જોઈએ. ખાડીની જગ્યાઓ વેચી મારવી, પુરાણ કરી રોડ બનાવવા, પાણીના રસ્તાને અવરોધ અને તળાવોના નામ નિશાન મિટાવી દેવા જેવી બાબતો રજૂ કરી છે. આ ખાડીપુર માનવ સર્જિત અને દીર્ઘદ્રષ્ટિ વિનાના આયોજનના લીધે થયા છે, જેમાં મહાવીર કોલેજ પાસેના વીઆઈપી રોડ, મોટા વરાછાના તલાવ ખવાઈ ગયા, ગોડાદરા પર્વતગામ રોડ, સરસ્વતી વિદ્યાલય, સીતાનગર ચોકડી, કાલાપુર, પૂણાગામ રોડના રિપોર્ટની પીડીએફ પણ રજૂ કરી હતી.
સુગીત પાઠકજી, હું પીયુસીએલ સાથે સંકળાયેલો છું અને જે પણ અત્યારે અમે અભ્યાસ કર્યો છે surat શહેરમાં જે પૂરની સમસ્યાઓ અને જે પાણી ભરાવાના જે પ્રશ્નો છે એને માટે ઘણી બધી હદે સરકારનું પ્લાનિંગ અને ટાઉન પ્લાનિંગ સ્કીમોની અંદર જે જળ સ્ત્રોતો છે અને જે આપણે પર્યાવરણ છે એની જે રીતે અવગણના કરવામાં આવી છે એ આ સમગ્ર ઘટનાક્રમ માટે જવાબદાર છે એવું અમે માનીએ છીએ.
અચ્છા, આજે પ્રેસ કોન્ફરન્સ રાખી છે, પ્રેસ કોન્ફરન્સનો મુખ્ય ઉદ્દેશ શું છે, કયા મુદ્દાઓ ઉપર છે, શોર્ટમાં?
પ્રેસ કોન્ફરન્સ જે આપણે રાખી છે એનો મુખ્ય ઉદ્દેશ એ છે કે હમણાં આપણે જોયું તો માત્ર નજીવા વરસાદમાં શહેરના જુદા જુદા વિસ્તારોની અંદર પાણીનો ભરાવો થયો અને એને માટે ઘણા બધા લોકોએ ખૂબ હાલાકી ભોગવવી પડી. તો અમે એવું કહીએ છીએ કે પાણીનો ભરાવો માત્ર એક કુદરતી ઘટના નથી, પણ એને માટે જે surat મહાનગરપાલિકા અને જે સરકારી તંત્ર છે એની જે બેજવાબદારી છે અને ટાઉન પ્લાનિંગ સ્કીમ બનાવવામાં જે એમણે કુદરતી જળ સ્ત્રોતોમાં જે અવરોધ ઊભો કર્યો છે એ અવરોધને પરિણામે આ સમસ્યા સર્જાઈ છે. એ અવરોધો જો દૂર કરવાની આવે તો ઘણી બધી હદે આ સમસ્યાઓ દૂર થઈ શકે એમ છે.
અચ્છા, આ બાબતે કોઈ અધિકારી છે, એસએમસી છે કે રાજ્ય સરકારને કોઈ જાગૃત કરેલી છે?
અમે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી છે. આવનારા દિવસોમાં અમે આ જ રિપોર્ટ જે અમે અત્યારે બનાવ્યો છે તે મેયરને આપીશું, મ્યુનિસિપલ કમિશનરને આપીશું અને gujarat રાજ્ય સરકારને પણ આપીશું અને આપણે અમારી આગામી ચર્ચાઓ હવે પછી શરૂ થશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.